D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈની આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે મફત આંખની તપાસ અને મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને ડભોઈ તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે એનએસએસના સહકારથી આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, મંત્રી પ્રોફેસર અશોક બારિયા, આચાર્ય પ્રોફેસર સુનિલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કેમ્પના ઉદ્ઘાટન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંત પટેલ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, કારોબારી ચેરમેન તેજલબેન, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સિનિયર મેમ્બર યુસુફ ફાતિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના ચેરમેન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સાહેબે જણાવ્યું હતું કે Red Cross society Dabhoi branch હંમેશા કોઈ પણ કુદરતી આપત્તિ અને માનવતા કાર્યમાં અગ્રેસર હોય છે. હવે પછી બ્લડ ડોનેશન અને થેલેસીમિયાનો કાર્યક્રમ ટૂંક સમયમાં જ આયોજન કરવામાં આવશે. આ કેમ્પમાં પાંચસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો અને જરૂરિયાતમંદ દરેકે દરેકને મફત ચશ્મા આપવામાં આવ્યા હતા.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને Indian Red Cross society Dabhoi branch દ્વારા આજે ડભોઇ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે આઈ ચેકઅપ કેમ્પ અને મફત ચશ્મા વિતરણનો કેમ્પ રાખવામાં આવેલો છે. ખૂબ જ સુંદર તેનો પ્રતિસાદ મળ્યો છે. ચારસો કરતાં પણ વધારે દર્દીઓની આજે તપાસ થઈ અને મફત ચશ્માનું વિતરણ થયેલું છે. આ જ રીતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ કરતી રહે છે. અગાઉ પણ ચોપડા વિતરણનો કાર્યક્રમ, વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આગામી સમયમાં બ્લડ ડોનેશન અને થેલેસીમિયા ચેકઅપ કેમ્પનું પણ અમે આયોજન કરેલું છે. આ કેમ્પમાં આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના આખે સમગ્ર વડોદરા જિલ્લા કેળવણી મંડળના ચેરમેન શશિકાંતભાઈ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ વિરેનભાઈ, કારોબારી ચેરમેન તેજલભાઈ અને અમારા લાયન્સ ક્લબના ચેર ચેરમેન શ્રી હમલભાઈ રામી તથા દરેક લોકોએ ખૂબ સુંદર સહકાર આપ્યો છે. એ બદલ સૌનો આભાર માનું છું અને આ કેમ્પની સફળતા માટે હું સૌને અભિનંદન.
ક્યાં ક્યાં જગ્યા પર આ કેમ્પ યોજાયો?
ડભોઈ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે.